વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. તો હવે આપણે પ્રશ્નપત્ર નંબર ત્રણ, એમાં નવમો દાખલો આપણે આવ્યા છે. આઠ દાખલા આપણે ગણ્યા હતા. નવમા દાખલામાં કીધું છે કે ગણિતના પ્રશ્નપત્રમાં રાયનાને એંસીમાંથી એંસી ગુણ મેળવવાની સંભાવના, બરાબર? તો રાયના ને ગણિતમાં એંસીમાંથી એંસી ગુણ મળવાની સંભાવના. જો એંસીમાંથી એંસી ગુણ મેળવવા હોય તો આમાં તમને હું એક સિમ્પલ રીત કહી દઉં. ધારો કે કોઈ છોકરી છે, એને ગણિતમાં સો માર્કનું પેપર, સોરી એંસી માર્કનું પેપર છે. એંસીમાંથી કાંઈ એને જીરો આવે, કાંઈ એને એક આવે, કાંઈ એને બે આવે, કાં ત્રણ આવે, કાં ચાર આવે, આવી રીતે એને એંસીમાંથી એંસી આવી શકે, બરાબર? તો જીરોથી એંસી સુધીમાં કુલ ટોટલ સંખ્યા કેટલી છે? તો કે એક્યાસી. રેડી? એમાં જીરોથી એંસી સુધીમાં એંસી કેટલી વાર આવે છે? તો કે એક વાર. એટલે એનો જવાબમાં આવે એકના છેદમાં એક્યાસી. ધારો કે આપણને એમ કીધું હોય કે ભાઈ સોમાંથી સો ગુણ આવવાની સંભાવના, તો અહીંયા સો થઈ જાય, બરાબર? સો ઈ ને જીરો આઠ, એટલે સો ને એકસો એક થાય. તો કુલ ટોટલ એકસો એક થાય. એમાંથી સો એક વાર આવે છે, સોમાંથી સો ગુણ આવવાની સંભાવના એકના છેદમાં એકસો એક થાય. એંસીમાંથી એંસી ગુણ આવવાની સંભાવના એકના છેદમાં એક્યાસી થાય. રેડી? આવી રીતે તમે આ પ્રશ્ન સોલ્વ કરી શકો. પછીનો દાખલો આપ્યો છે દસમો દાખલો. દસમા દાખલામાં આપણને કીધું છે વિકલ્પમાં કે સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા બરાબર ખાલી જગ્યા. તો સાઇન વર્ગ અને કોસ વર્ગ એનું સૂત્ર જે છે સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા, આ બેયનું સૂત્ર, બેનો સરવાળો એક થાય છે અને જે એનું સૂત્ર જ છે. અને સૂત્ર હું હમણાં દાખલા મોટા ચાલુ થાય એટલે આના સૂત્રનો આખો એક તમને લેક્ચર લઈશ કે જેથી કરીને સૂત્ર તમને બધાય આવડી જાય. પછી કીધું છે વર્તુળનો સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં છેદે છે? વર્તુળનો સ્પર્શક, જો આ વર્તુળ છે, આ વર્તુળનો સ્પર્શક છે, તો વર્તુળનો સ્પર્શક હોય એ વર્તુળને એક જ બિંદુમાં છેદે. તો લખવાનું સ્પર્શક એક બિંદુમાં છેદે. સ્પર્શક છે એ વર્તુળને એક બિંદુમાં છેદે. પછી બારમો દાખલો છે અને બારમા દાખલામાં આપણે શું કીધું છે કે જો કોઈ આવૃત્તિ વિતરણ માટે એમ બરાબર પંદર, એક્સ બાર બરાબર અઢાર હોય તો ઝેડ બરાબર શોધો. બરાબર? એમ બરાબર પંદર આપ્યા છે, એમ બરાબર પંદર, પછી એક્સ બાર બરાબર અઢાર છે, એક્સ બાર બરાબર અઢાર છે. આપણે ઝેડ શોધવાનું છે. હવે આવું સૂત્ર પાઠ્યપુસ્તકમાં એક ખાલી સમજૂતીમાં આપ્યું છે, આના દાખલા આપ્યા નથી, આપણને આપ્યું છે તો આપણે ગણતરી કરવી પડશે, બરાબર? તો હવે આપણે એની ગણતરીમાં જો ખાસ ધ્યાન રાખો.
આપણને કીધું છે ઝેડ ગોતવાનું, બરોબર છે? તો ઝેડ ગોતવું હોય તો સૌથી પહેલાં આપણે શું કરવું પડે? એનું સૂત્ર મૂકવું પડે. અને સૂત્રની અંદર જો ઝેડ બરાબર ત્રણ M minus two X bar, આ એનું સૂત્ર છે. અને ત્રણના ત્રણ, એમ બરાબર આપણી પાસે પંદર છે, માઇનસ બે, એક્સ બાર બરાબર અઢાર છે. અઢાર પંદર તેરી પિસ્તાલીસ, અઢાર દુ છત્રીસ, પિસ્તાલીસમાંથી છત્રીસ જાય તો બાદ બાકી કરો તો ચાર ને પાંચ નવ આવે, એટલે ઝેડ બરાબર બહુલક નવ આવે છે. નંબર થર્ટીન. હવે આવશે તેરમો દાખલો. તો હવે તેરમા દાખલામાં આપણને કીધું છે રૂટ બે માઇનસ રૂટ ત્રણ ને રૂટ ત્રણ પ્લસ રૂટ બે એ અસમય સંખ્યા છે. રૂટ બે માઇનસ રૂટ ત્રણ આપી છે, રૂટ બે માઇનસ રૂટ ત્રણ અને રૂટ ત્રણ પ્લસ રૂટ બે, રૂટ ત્રણ પ્લસ રૂટ બે. રેડી? હવે આને આપણે સોલ્યુશન કરવું હોય તો આ ફોર્મ રૂટમાં છે, આનું ગણતરી કરીને પહેલાં સાદુરૂપ આપવું પડે, પછી આપણે એની જે છે ઉકેલ તો આપણે કહી શકીએ. રૂટ બે માઇનસ રૂટ ત્રણ છે એમને રાખવાનું, રૂટ બેને આ બાજુ લેવાના, રૂટ ત્રણને પેલી બાજુ લઈ જવાના. હવે તફાવતના અવયવ પડે, રૂટ બે ગુણ્યા રૂટ બે એટલે રૂટ બેનો વર્ગ થાય, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ રૂટ ત્રણનો વર્ગ થાય, પ્લસ માઇનસ માઇનસ થાય, રૂટ બેનો વર્ગ આખા બે અને માઇનસના માઇનસ રૂટ ત્રણનો વર્ગ આખા ત્રણ, ત્રણમાંથી બે જાય તો માઇનસ વન. અને આને કહેવાય સમય સંખ્યા, સમય સંખ્યા, બરાબર. તો આપણને સમય સંખ્યા મળી. આપણને એમ કીધું છે તેરમા પ્રશ્નમાં કે અસમય સંખ્યા છે, તો ખરેખર અસમય સંખ્યા નથી, આ વિધાન ખોટું છે વિધાન, બરાબર. તો અહીં લખવાનું છે ખોટું છે. રેડી? પછી નંબર ફોર્ટીન, ચૌદમો દાખલો. તો ચૌદમા દાખલામાં આપણે કીધું છે એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન પ્લસ વન શૂન્ય હોય. એન ઘાતવાળી બહુપદીને એન પ્લસ વન શૂન્ય હોય. હવે એન ઘાતવાળી બહુપદી હોય, ધારો કે એક્સની બે ઘાત હોય, તો એને મેક્સિમમ બે શૂન્ય મળે, બરાબર, બેથી વધારે મળે નહીં. આમાં એન પ્લસ વન કીધા છે તો બે પ્લસ વન કીધા છે, તો એ જે વિધાન ખોટું પડે, તો ખોટું પડે તો આપણે લખવાનું ખોટું છે. જેટલા ઘાતવાળી બહુપદી હોય એટલા મેક્સિમમ શૂન્ય મળે, એનાથી વધારે મળે નહીં. પંદરમાં દાખલામાં કીધું છે સમીકરણ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચોવીસનો આલેખ એક્સ અક્ષને બિંદુ આઠ જીરોમાં છેદે. ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચોવીસ, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચોવીસ, બરાબર. હવે જો ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચોવીસ એ પછી આઠ જીરોમાં છેદે એમ કીધું, આઠ જીરો.
હવે જો તો આ આઠ તમે અહીંયા મૂકો એક્સની જગ્યાએ. હવે આપણને એક્સ અક્ષનું કીધું છે, બરોબર? એક્સ અક્ષમાં આઠ બિંદુ આઠ જીરોમાં છે, એક્સ અક્ષનું કીધું ને વાય અક્ષ જીરો હોય. એક્સ અક્ષમાં છેદતા બિંદુનો વાય યામ શૂન્ય થાય, વાય યામ શૂન્ય થાય, બરોબર? એટલે વાય જે લખ્યો ને આપણે શૂન્ય મૂકીને ગણતરી કરવાની, એટલે એક્સની કિંમત આપણને મળે ત્રણ એક્સના ત્રણ એક્સ પ્લસ ચારના ચાર, અને વાયની જગ્યાએ શૂન્ય મૂકવાનું અને એના બરાબર આપણને ચોવીસ આપ્યા છે. તો ત્રણ એક્સના ત્રણ એક્સ, ચાર ગુણ્યા જીરો એટલે જીરો, ચોવીસના ચોવીસ, ત્રણ એક્સના ત્રણ એક્સ, જીરો ઉડી જાય અને આ ત્રણ જાય છેદમાં, તો ચોવીસ ભાંગ્યા ત્રણ, તો ભાંગાકાર કરો તો આઠ તેરી ચોવીસ એટલે આઠ મળે છે, જે આપણને આપેલું છે આઠ જીરો. રેડી? તો આપણને આ વિધાન સત્ય છે અથવા ખરું છે, વિધાન ખરું છે, બરાબર? પંદર દાખલા થયા. બે હજાર વીસની સાલમાં ત્રેપન સોમવાર આવે તેની સંભાવના શોધવાની કીધી છે. દાખલા નંબર સોળ. હવે બે હજાર વીસ એટલે કેવું વર્ષ થાય? કે બે હજાર વીસ છે લીપ યર છે, બરાબર? જે વર્ષને તમે ચાર વડે ભાંગી શકતા હોય એને લીપ યર કહેવાય. પાંચ ચોક વીસ ને જીરો, પાંચ ચોક વીસ, બરાબર? અને તમે ચાર વડે ભાંગી શકો છો. તો બે હજાર વીસનું, અને દર ચાર વર્ષે લીપ યર આવે. લીપ યર્સમાં ત્રણસો ને છાસઠ દિવસ હોય, બરાબર? બાકીના વર્ષોમાં ત્રણસો પાંસઠ દિવસ હોય. તો આ લીપ યર છે એમાં વર્ષની અંદર ત્રણસો ને છાસઠ દિવસ આવે છે, બરાબર? તો એમાં કુલ અઠવાડિયાના સાત દિવસ હોય, એનો ભાગાકાર કરવાનો તો સાત પંચા પાંત્રીસ, છત્રીસમાંથી પાંત્રીસ જાય તો એક વધે છ, સાત દુને ચૌદ, સોળમાંથી ચૌદ જાય તો બે. હવે આમાં શેષ વિધિ બે અને અઠવાડિયાના દિવસો હોય છે સાત, એટલે બેના છેદમાં સાત જવાબ આવે. આમાં આપણને આપ્યું છે ત્રણના છેદમાં સાત, એનો મતલબ એમ કે આ વિધાન ખોટું છે, બરોબર? લીપ યરની અંદર ત્રણસો ને છાસઠ દિવસ હોય, એનો સાત વડે ભાગાકાર કરો તો શેષ વધે બે, તો બેના છેદમાં કુલ અઠવાડિયાના સાત દિવસ હોય એટલો જવાબ આપણો આવે. આમાં આપણને આપ્યો છે ત્રણના છેદમાં સાત, તો આ વિધાન ખોટું છે. રેડી? તો સત્તરમાં દાખલામાં આપણને કીધું છે કે માઇનસ ત્રણ, કે પ્લસ સાત, ટુ કે પ્લસ સાત એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો કેની કિંમત શોધો, બરોબર છે? તો આમાં શું કીધું છે? કે માઇનસ ત્રણ, કે પ્લસ સાત અને ટુ કે પ્લસ સાત, ટુ કે પ્લસ સાત, તો એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ પદ સમાંતર શ્રેણીમાં છે અને આ સમાંતર શ્રેણીમાં રહેલા પદોમાં કેની કિંમત શોધવાની છે. હવે આપણે શોધવી હોય તો આપણને ખબર છે કે બીજા પદમાંથી પહેલું પદ માઇનસ કરવાનું હોય, A two minus A one કરો કે A three minus A two કરો, A three minus A two કરો, બેનો જવાબ સેમ ટુ સેમ આવે. એ ટુ બરાબર કે પ્લસ સાત આપ્યા છે અને એ વન બરાબર કે માઇનસ ત્રણ આપ્યા છે. એ થ્રી એટલે ટુ કે પ્લસ સાત આપ્યા છે અને એ ટુ એટલે કે પ્લસ સાત આપ્યા છે, કે પ્લસ સાત. રેડી? હવે આપણે કે પ્લસ સાત કરવાના, minus K minus minus plus ત્રણ બરાબર ટુ કે પ્લસ સાત અને minus K plus minus minus અને સાતના સાત. હવે કેના હવે કે પ્લસ ને માઇનસ ઉડી જાય છે, બરાબર છે. હવે આપણી પાસે જો અહીંયા વધ્યું છે, હવે અહીંયા વધે છે આપણે સાત ને પ્લસ દસ બરાબર ટુ કેમાંથી કે જાય તો કે વધે, સાતમાંથી સાત જાય તો તે ઉડી જાય, તો કે બરાબર આપણને દસ મળે છે, બરાબર. એકદમ સિમ્પલ દાખલો છે. અઢારમા દાખલામાં કીધું છે વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ, આ વર્તુળ છે, એની બહારના ભાગમાં એક બિંદુ આપેલું છે, આ બિંદુમાંથી કેટલા સ્પર્શકો મળે? તો એ, આ બી અને ઓ. તો બહારના ભાગમાંથી બે સ્પર્શકો મળે, બે સ્પર્શકો મળે, બરાબર. વર્તુળની બહારના બિંદુમાંથી બે સ્પર્શકો મળે. પછી નંબર નાઇન્ટીન, ઓગણીસમો દાખલો છે. એની અંદર આપણને કીધું છે ફળોનો એક ટોપલામાં બાર કેરી, પંદર સફરજન અને વીસ નારંગી છે. જો કેરી બાર છે, બરોબર, પછી પંદર સફરજન છે, સફરજન બરાબર પંદર છે અને વીસ નારંગી છે, નારંગી બરાબર વીસ, ટ્વેન્ટી. તો એક ફળ યાદચ્છિક રીતે પસંદ કરવાનું, લીચીનું ફળ હોય તેની સંભાવના. હવે આમાં લીચીનું એકેય ફળ છે નહીં, લીચીનું ફળ મળવાની સંભાવના, તો આમાં લીચીનું એકેય ફળ છે નહીં, તો એની સંભાવના આપણને જીરો મળે, કારણ કે બધા જો કેરી છે, સફરજન છે, નારંગી છે, લીચી આમાં ક્યાંય છે નહીં, લીચીનું ફળની સંભાવના કેટલી છે? તો આમાં આન્સર જીરો આવશે. નંબર ટ્વેન્ટી, વીસમાં દાખલામાં કીધું પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક પાંચ એનના છેદમાં એન નવ છે, મધ્યક આપ્યો છે એક્સ બાર બરાબર પાંચ એન છેદમાં નવ અને એન શોધવાનું છે આપણે, એન બરાબર શોધવાનું છે અને એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં બે, એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનું સૂત્ર છે, બરાબર. આ સૂત્ર યાદ રાખજો, કોઈ પણ એન પ્રાકૃતિક સંખ્યા છે પાંચમા પાઠમાં આપણે આવતું એ સૂત્ર છે. હવે આપણે આ નવમા ધોરણનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈના છેદમાં એન, બરાબર. મધ્યક આપણને આપી દીધો છે પાંચ એનના છેદમાં નવ, પાંચ એનના છેદમાં નવ, સિગ્મા એક્સ આઈ આપી દીધા છે એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં બે, અને એન બરાબર નીચે હજી બે પણ આપ્યા છે, એટલે બે પણ લખવાના, બે તો આવી ગયા અને હજી એન બાકી છે લખવાના, બરાબર? હવે આ બે અંશમાં જવા દો, આ બે આમ જવા દો, તો પાંચ અને બે આવશે, પાંચ દુ ને દસ અને ગુણ્યા એન ગુણ્યા એટલે એનનો સ્ક્વેર, અને આને અહીં જવા દો એટલે નવ એકા નવ એન થાય અને એન પ્લસ વન, બરાબર? હવે આનો આપણે ગુણાકાર કરીએ તો દસ એનનો વર્ગ થયો, આનો ગુણાકાર નવ એકા નવ એનનો વર્ગ થાય અને નવ એકા નવ એન થાય. હવે આપણે આમાં આ બાજુ આ લઈ લઈએ અને દસ એનનો સ્ક્વેર માઇનસ નવ એનનો સ્ક્વેર બરાબર નવ એન વધ્યા, બરાબર? દસમાંથી નવ જાય તો એક એનનો સ્ક્વેર વધે. આ નવને પણ આ બાજુ લઈ લ્યો તો માઇનસ થશે, અથવા તો નવ નવ એન ભલે રહ્યા. આમાંથી એક એનને છેદમાં જવા દો, નવ એનના છેદમાં એન, એન એન ઉડી જાય તો એન બરાબર નવ મળે છે. આપણને એનની સંખ્યા ગોતવાની કીધી છે, બરાબર? તો વીસ દાખલા પૂરા થયા. હવે આપણે ચાર દાખલા છે, એકદમ નાના સિમ્પલ દાખલા પૂરા કરી દઈએ એટલે આપણું અહીંયા પાર્ટ એ પૂરો થાય. હવે એકવીસમાં દાખલામાં શું કીધું જુઓ, તમે પહેલાં આનો સ્ક્રીનશોટ લઈ લો, પછી તમારે લખવું હોય તો ઇઝી પડે. હવે એકવીસમાં દાખલામાં એકદમ સિમ્પલ માહિતી આપી છે. આપણને એક લંબઘન આપ્યું છે, બરાબર? આ લંબઘનની અંદર આપણને બધી માહિતી આપેલી છે અને આમાં ચાર લંબઘન આપ્યું છે. લંબઘનની અંદર ચાર સેમી એની લંબાઈ છે, પછી ત્રણ સેમીની પહોળાઈ છે અને બે સેમીની ઊંચાઈ છે. અને આપણને એમ કીધું છે કે લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ, તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ એટલે બે કૌંસમાં L B plus B H plus L H, આ આપણું સૂત્ર છે, બરાબર? બે ના બે, એલ બરાબર આપણી પાસે લંબાઈ છે ચાર, પહોળાઈ છે ત્રણ, પછી બી બરાબર ત્રણ અને ઊંચાઈ બરાબર બે છે. એલ બરાબર ચાર ગુણ્યા ત્રણ, સોરી ચાર ગુણ્યા ઊંચાઈ બે આવશે, અહીંયા બે આવશે, એટલે આ બે ના બે, ચાર તેરી બાર, ત્રણ દુ છ, ચાર દુ આઠ, બે ના બે, બાર ને આઠ વીસ ને છ છવ્વીસ, છવ્વીસ દુ ને બાવન થાય છે. રેડી? આ લંબઘનનું કુલ પૃષ્ઠફળ મળ્યું. એ નંબર બાવીસ. બાવીસમાં દાખલામાં આપણને શું કીધું છે? સમઘન આપ્યું છે, બરાબર? આ પ્રકારનું સમઘન આપ્યું છે અને આ સમઘનનો આપણે ઉકેલ કરવાનો છે. આમાં ઊંચાઈ પાંચ છે, અહીંયા પાંચ છે, અહીંયા પાંચ છે. આપણને સમઘનના પાર્શ્વ પૃષ્ઠોનું કીધું છે. પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ. તો પાર્શ્વ પૃષ્ઠ એટલે ચાર બાજુ આવે, ચાર એલનો વર્ગ આવે, ચારના ચાર, એલ બરાબર પાંચ, પાંચનો વર્ગ, પચું પચું પચીસ, પચીસ ચોક સો, આ સો સેમીનો વર્ગ આવશે, બરાબર. પછી લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ કીધું છે, નંબર ત્રેવીસ, ટ્વેન્ટી થ્રી. એમાં લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ કીધું છે, એકદમ સિમ્પલ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે આ વખતે આ આ પાઠના દાખલા આવશે એટલે હું તમને સૂત્ર બધાય કરાવી દઈશ પહેલા, બરાબર. લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ જે છે તે પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો ને સાઠ, આવું એક સૂત્ર આવે. એક બીજું સૂત્ર એક દૂતીયાંશ આર એલ આવે છે. તો આ આગળના પેપરમાં આવ્યું હતું, આ પેપરમાં આ સૂત્ર પૂછ્યું છે આપણને. નંબર ટ્વેન્ટી ફોર, અર્ધવર્તુળનો પરિઘ કીધો છે. અર્ધવર્તુળ, બરાબર, અર્ધવર્તુળ છે, એનો અર્ધવર્તુળનો પરિઘ, બરાબર. પરિઘની અંદર એક આર આવશે, પાય આર આવશે, પાય આર, આ એનું અર્ધવર્તુળના પરિઘનું સૂત્ર આવે છે. રેડી? તો અહીંયા આપણું જે પ્રશ્નપત્ર નંબર ત્રણ છે એનો વિભાગ એ, એના ચોવીસ દાખલા પૂરા થાય છે. હવે આપણે વિભાગ બી તે આપણે આવતીકાલે લેક્ચરમાં સ્ટાર્ટ કરશું. ઓકે, આપણી લાઇક આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, તમારા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. Thank you very much.